કેસ નંબર બાર, હિટ એન્ડ રન કેસના આરોપી શાંતાબેન તથા જેને ધોની દડો ઉલાડે એમ ઉલાડ્યા છે એવા ઘંચુ ઘોડા હાજર થો. ઘંચુ ઘોડા આવરી કેવું નો? હવે સાહેબ, તમારે ચા અહીંયાની હારે કુંડળી મેચ કરાઈને ફેરા લેવા છે, તમે કેસમાં ધ્યાન આલો ને. આજ ચાનું જે બિલ આવે ને તું ભરજે. આ કાળી ઝભરને કાપીને આળિયામાં ફીટ કરીને મેલી જેવી છે, ઝાડ જોવા તાર ઉડતા તીર લેવરાઈ ગયા છે.
હરી હરી હરી, એ મિલોડ બાપા, જય માતાજી.
ક્યા બોલતા સાહેબ, અપન શાંતાબાઈ કા છોકરા હે સાહેબ. હવે વધારે ફેશન ના ઠોક, નકા જજ સાહેબ વગર વાકે જેલમાં ઘાલશે પ્રો. હા તો ઘંચુ ઘોડાજી, તમારા વકીલ નથી આયા?
એ આયો છું મિલોડ, આ તો થોડોક વાંફ ચડ્યો તો તો આરામ કરવા બેઠો તો થોડી વાર મિલોડ.
અરે વકીલ સાહેબ, આ ઉંમર તમારી કેસ લડવાની નથી, હવે તો આરામ કરો ઘરે રહીને.
અરે મિલોડ, મેં કીધું ઘરે ડોશીના બખાડા વાભળવા એના કરતા એકાદો કેસ લડવું પ્રો તો સેમન પોણીના નીકળી જાય મારે બળ્યું.
ડોશીઓનો બધે ત્રાસ છે હો ભાઈ. તો હવે મિલોડ, તમે હથોડો છોડીને ઓર્ડર કરો તો કીધું કેસ ચાલુ કરો. કેસ પછી ચાલુ કરો વકીલ સાહેબ, પેલા એમ કહો કે શાંતાબેન ચમ હાજર નથી? અરે મિલોડ, શાંતાબેન ને મર્યા પાંચ વર્ષ થયા છે, ઈ કઈ રીતે હાજર થાય? પણ વકીલ સાહેબ, કેસ તો શાંતાબેન વગર આગળ નહીં વધે, શાંતાબેન ને તો ગમે અહીંયાથી લાવવા પડશે.
આ જજ ના હોત ને તો આનું ભોડું કાપી તેલમાં તળી અને બાઇટિંગમાં ઉલાળો જ હું.
આ થોડું ઓકાત બહારનું વિચારી લીધું તમે.
મનમાં બોલો તોય અભળી જાય છે.
અરે મિલોડ, શાંતાબેન ને ડાબી ઢોકળી કેન્સર હતું. આ તો પછી દવાખાને લઈ દો ને, કેન્સરમાં મને કોઈ ટપો નથી પડતો પાછો.
Don't you worry.
અરે વકીલ સાહેબ, રોયે દાડા નહીં વળે, દવાખાને તો લઈ જવા જ પડશે તમારે. અરે સાહેબ, શાંતાબેન મરી ગયા છે. ઓહો હો હો, એનો મતલબ કઈ મરી જાય એટલે એને કેન્સર છું એમ ને?
સાહેબ, કેન્સર જોતું ને એટલે મરી ગયો તો.
હા, પણ કેન્સર ને અને આ કેસ ને શું લેવા દેવા? હા, પણ શાંતાબેન ને તો શેને લેવા દેવા? હા તો બોલાવો ને શાંતાબેન ને, ઈ તો કઉ છું. આ ઉભાની શાંતાબેન છે.
આ મને શાંતાબેન જેવો નહીં, શાંતિભાઈ જેવો ચમ લાગે છે? અરે સાહેબી જેવો લાગતો હોય એવો તમે ફાંસીએ લટકાડો ને. એટલે એ વકીલ સાહેબ, મેં પૈસા કેસ જીતવાના આલ્યા છે, કોઈ ફાંસીએ ચડવાના નથી આલ્યા ફૂડું. અલ્યા જો આજ તને ફાંસી નહીં આલે ને તો ઘરે જઈને મોટો પો ખાઈને મરી જઈશ.
એ મિલોડ, આ તમારા ડફોળા પતી જાય તો મને કીધો, મારે હવાશની બીમારી છે તો બેઠો છું હું થોડી વાર.
અરે તમે બે મિનિટ ઉભા રહો ખાલી, હું વીસ મિનિટમાં કેસ ચાલુ કરી નાખું. મિલોડ મારી વાત સાંભળો, કેસ ચાલુ કરો હેડો. મિલોડ મારું ક્લાયન્ટ નિર્દોષ છે.
હવે તારા બાના તોલડામાંથી નિર્દોષ છે, મને પૂળો ભગોડે એમ ભગોડ્યો છે હું મિલોડ.
પણ ઘેંચો ઘોડાજી તમને ચાહે લાગલ ભાગલ તો કઈ દેખાતું નથી મને.
હવે સિત્તેર વર્ષ પેલા ભગોડ્યો તો જે લોઢાની પાઇપ નાખી હતી પગમાં એ ગળી ગઈ છે મિલોડ બાપા. નોટ કરો મિલોડ.
અરે તમે રેવા જો, હું બધું રાવણું કૂટી લઈશ.
Thank you milord.
મિલોડ શાંતાબેન ની બ્રેક ફેલ થઈ ગઈ હતી. હા પણ ગાડીની તો નથી થઈ ને. પણ મિલોડ અમારે શાંતાબેન સંપલ ગહીન બ્રેક મારતા, ઈ દાડે દરવાજો ખોલી અને પગ નેસો રાખ્યો આમ ઘેડવા હાટું, અને સંપલનું સપલું તૂટી ગયું, એમાં બ્રેક ના આવી મિલોડ. ઓ એવું છે એમ ને? આ તો પાપાની પરી જેવું કર્યું પ્રો. હોવે મિલોડ, અને તમે જઈને ઇન્સ્ટાગ્રામમાં એની આઈડી જોશો ને તો શાંતાબેન ની પાછળ કેપ્શનમાં પાપાની પરી લખેલ છે, મેં જોયું તું. ઈ હું પછી સર્ચ કરી લઈશ. હા તો ઘેંચુ ઘોડાજી, તમને ખબર પડવી જોઈએ ને કે કોઈ બાઈ માણસ ગાડી હાંકતું હોય તો રોડની સાઈડમાં ના ઊભું રહેવાય.
હવે ચિયા રોડ ની વાત કરો છો મિલોડ? હું તો સરેડમ શેગતરા હુડતો તો અહીંયાથી ભગોડ્યો મને પૂળાની જેમ ડાયરેક્ટ હું તો પડ્યો હુળ બાવળિયા ઉપર.
આ શું કે છે વકીલ સાહેબ? હા એ તો થોડી સાઈડમાં ઉતરી ગઈ છે મિલોડ. થોડી નહીં, સરેડા ફાડી નાખ્યા છે શાંતાબેને તો. એટલે તારી બાઈ તો તારા ભેગો ભેગો મને ફસાવતી જઈ છે મિલોડ. તો આગલી તારીખ હાલો રે, બીજું શું? હા તારીખ તો આલવી જ પડશે ને, કેસ પણ રમણ ભમણ થઈ ગયો હશે.
એ મિલોડ, તમારી ગાય થઈ ગયો બાપા, હવે તારીખ ના હાલતા, આવતી તારીખ સુધી મારી વકીલ સાહેબ ની બેની વિકેટો ખરી જાય છે મિલોડ. મિલોડ.
અરે તમે રેવા જો, હું બેઠો છું ને. તો વકીલ સાહેબ, હવે આનો એક જ રસ્તો છે કે જે આ ઘેંચુ ઘોડાને દવાખાનામાં જે ખર્ચો છો એ આ સોલેનો બસંતી ભરી નાખે એટલે વાત પૂરી. મિલોડ, મારું નામ બસંતી નહીં, ફુદો ફેસબુક વાળો છે. આ આજકાલની પડદાને શિખર શું થઈ ગયું છે? ફુદો ફેસબુક વાળો, આવું તો કોઈ નામ હોતું હશે? હા તો ફુદાજી, તમને આ ખર્ચો મંજૂર છે? મિલોડ, તમે જેમ કહો એમ બાપા. હા તો ઘેંચુ ઘોડાજી, તમારે કેટલો ખર્ચો છો તો ઈ કહો મને.
મિલોડ, ઈ ટાઈમમાં તો સાતસો રૂપિયા જેવું છું તું.
બસ સાતસો રૂપિયા? અરે મિલોડ, હું તો પૂરા હજાર આલીશ.
હવે હજાર ની બહુ, ઈ ટાઈમમાં સાતસો રૂપિયામાં સાત કિલો હોનું આવતું.
એ ભાઈ, સાત કિલો હોનું? આ ડોહો તો મારા નળિયો વેસ આવશે. અરે વકીલ સાહેબ, સોદી નું થાય ચેક કરો. ઓપરેશન મિલોડ, મારા ક્લાયન્ટ પાસે એટલા પૈસા નથી હોડું. આ તો ફાંસીએ સડાઈ ગયા, બીજું શું? હવે એમ થોડી કઈ ફાંસી થાય, કેવી વાત કરો તમે તો. તમારે કોઈ કેવું છે ઘેંચુ ઘોડા? મિલોડ, તમે મારા ક્લાયન્ટ ને એમ ફાંસીની સજા ના આલી શકો. ઓહો હો હો, હું ના આલી શકું એમ તો તું આલ પ્રી ઓય આયરો જજ બન પ્રો જજ. સોરી મિલોડ, સોરી મિલોડ. એટલે તારે કોઈ કેવું છે ઘંચા?
ઘેંચુ ઘોડામાંથી ડાયરેક્ટ ઘેંચો? જજ સાહેબ નો બાટલો ફાટ્યો લાગે મગજ નો. સાહેબ, તમે એમ કહો એમ.
હા તો બધાની અપીલો સાંભળી અને આપણે એ ફેસલા ઉપર પહોંચ્યા છે કે જે આ ફુદાની મમ્મીએ જે કાંડ કર્યું છે એ બરોબર કહેવાય નહીં. એટલે ફુદાજીની જેટલી પ્રોપર્ટી હોય એ બધી મારા નામે કરાઈ દે અને ફુદાજીને તિહાર જેલમાં મેલવાનો આદેશ કરવામાં આવે છે. પણ મિલોડ, આ તો ખોટું છે ને ભોડું. અને ઘોંચુ ઘોડાને ધોડાઈ ધોડાઈને મારવાના કેસમાં વકીલ સાહેબ ડોમરાજીને પાંચ લાખ રૂપિયા ઘેંચુ ઘોડાને હાલવાના રહેશે. કેસ is પૂરા. ડોમરાજીના મોઢા જાણે ભટુરા. હા હરા, તારા હિસાબે મારે પાંચ લાખ નું ઉડતું આવ્યું. આ વકીલનો ધંધો બંધ કરીને દાડીએ સડી જ આવશે. Thank you milord.